નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 12, સેમેસ્ટર 2ના પ્રકરણ નંબર 12, કેટલું ભારે કેટલું હલકું નું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 4ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 12, કેટલું ભારે કેટલું હલકુંનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિ અને વિષય વસ્તુના મુદ્દાઓ આપણને આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 1, અહીંયા આપણને કહ્યું છે કે તમારા વર્ગ શિક્ષક નિયમિતપણે તમારા વજન કરતા હશે તો તમારા અને તમારા મિત્રનું વજન નીચેના કોષ્ટકની અંદર કરો. તો અહીંયા મેં મારા મિત્રોના નામ અને તેમના વજન કિલોગ્રામમાં લખેલા છે. તમે ધારો તો તમારા મિત્રોના નામ અને તેમના વજન પણ અહીંયા તમે લખી શકો છો. ચાલો તો એના ઉપરથી આપણને અહીંયા કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં જોઈએ આપણે પહેલો સવાલ, તમારું અને તમારા મિત્રનું કુલ વજન કેટલું થાય છે? તો જવાબ આવશે 53 કિલોગ્રામ. ત્યાર પછી બીજો સવાલ, એક લિફ્ટની 100 કિલોગ્રામ વજનની ક્ષમતા છે તો તમે કયા કયા મિત્રો સાથે લિફ્ટમાં જશો? તો હું મારા મિત્ર જય, મિતુલ, રીતેશ સાથે લિફ્ટમાં જઈશ, કારણ કે ત્રણેયનું વજન થઈ અને 85 કિલોગ્રામ થાય છે. ત્યાર પછી બીજો સવાલ, તમારું વજન કરવા માટે તમે કયા સાધનનો ઉપયોગ કર્યો? તો મારું વજન કરવા માટે ઇલેક્ટ્રિક કાંટાના સાધનનો ઉપયોગ કર્યો. ત્યાર પછી ત્રીજો સવાલ, ત્રાજવાના એક પલ્લામાં તમે અને બીજા પલ્લામાં તમારો મિત્ર બેસે તો કયું પલ્લું નીચે નમશે? તો ત્રાજવાના એક પલ્લામાં હું અને બીજા પલ્લામાં મારો મિત્ર બેસે તો મારું પલ્લું નીચે નમશે, કારણ કે મારા મિત્ર કરતાં મારું વજન વધારે છે. ત્યાર પછી ચોથો સવાલ, તમારા કંપાસ પેટીમાં રહેલી વસ્તુઓની યાદી બનાવો તથા બે બેની જોડ બનાવો. અંદાજ લગાવો કે તેમને ત્રાજવાના પલ્લામાં મૂકતા કયું પલ્લું નીચે નમશે અને પછી ત્રાજવાનો ઉપયોગ કરી તમારો જવાબ ચકાસો. તો વસ્તુઓની જોડ અહીંયા આપણને આપેલી છે બુક અને કંપાસ. અંદાજ લગાવતા નીચે નમતું પલ્લું કંપાસ લાગે છે, પણ ખરેખર નીચે નમતું પલ્લું બુક છે. ત્યાર પછી આપણે રબર અને પેન્સિલની જોડી લઈએ તો એમાં અંદાજ લગાવતા એવું લાગે કે રબર નીચે નમશે અને ખરેખર રબર નીચે નમે છે. સંચો અને પરિકરની જોડી લઈએ તો એમાં એવું લાગે છે કે પરિકર જે છે તે નીચે નમશે અને ખરેખર પરિકર નીચે નમે છે. પેન અને સંચાની વાત કરીએ તો અંદાજ લગાવતા એવું લાગે છે કે પેનવાળું પલ્લું જે છે તે નીચે નમશે અને ખરેખર પણ પેનવાળું પલ્લું જ નીચે નમે છે.
ત્યાર પછી પાંચમું, નીચેની વસ્તુઓનું વજન કરવા માટે તમે કયા એકમનો ઉપયોગ કરશો? ચાલો, તો તમારું વજન, તો કોઈ પણ મનુષ્યનું વજન કરવા માટે આપણે કિલોગ્રામ એકમનો ઉપયોગ કરીએ છીએ. બસનું વજન કરવા માટે પણ કિલોગ્રામ, રમકડાનું વજન કરવા માટે ગ્રામનો ઉપયોગ થાય છે. રાઈના દાણા એક વાટકી આપણે વજન કરવા હોય તો ગ્રામમાં કરીએ, ચોકલેટનું વજન ગ્રામમાં કરીએ, હાથીનું વજન કિલોગ્રામમાં થશે, પ્યાલાનું વજન ગ્રામમાં થશે અને પેનનું વજન ગ્રામમાં થશે. ત્યાર પછી છઠ્ઠામાં આપણને કહ્યું છે કે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. હવે વજન આપણને આપ્યું છે 2 કિલોગ્રામ, તો 2 કિલોગ્રામનું બમણું વજન એટલે ડબલ કેટલું થશે? તો કે 4 કિલોગ્રામ. અને 2 કિલોગ્રામનું અડધું કેટલું થશે? તો કે 1 કિલોગ્રામ. ત્યાર પછી 500 ગ્રામ, તો 500 ગ્રામનું બમણું થશે, 500 ગ્રામ આપણને આપેલું છે, એનું બમણું 1000 ગ્રામ, 1000 ગ્રામ એટલે કે 1 કિલોગ્રામ અને 500નું અડધું થશે 250 ગ્રામ. ત્યાર પછી વજનમાં 20 કિલોગ્રામ આપ્યું છે, તો 20 કિલોગ્રામનું બમણું થશે 40 કિલોગ્રામ ને અડધું થશે 10 કિલોગ્રામ. ત્યાર પછી 1500 કિલોગ્રામ આપ્યું છે, તો 1500 કિલોગ્રામનું બમણું થશે 3000 કિલો અને અડધું થશે 750 કિલોગ્રામ. 3000 ગ્રામનું બમણું થશે 6000 ગ્રામ અને અડધું થશે 1500 ગ્રામ. ત્યાર પછી 40 કિલોગ્રામનું બમણું થશે 80 કિલોગ્રામ અને અડધું થશે 20 કિલોગ્રામ. 100 કિલોગ્રામનું બમણું થશે 200 કિલોગ્રામ અને અડધું વજન થશે 50 કિલોગ્રામ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, દુકાનદાર 5 કિલોગ્રામ, 6 કિલોગ્રામ, 2 કિલોગ્રામ અને 8 કિલોગ્રામના વજનિયાનો ઉપયોગ કરી શાકભાજી અને ફ્રૂટનું વજન કરે છે, તો તમે કઈ રીતે વજનિયાનો ઉપયોગ કરશો? ચાલો, તો 4 કિલોગ્રામ બટેકા. હવે જો 4 કિલોગ્રામ બટાકા આપણે તોલવા હોય તો 2 કિલોગ્રામવાળા વજનિયાનો 2 વખત ઉપયોગ કરી અને 4 કિલોગ્રામ બટાટા જે છે તે આપી શકાશે. ત્યાર પછી બીજું આપણને આપેલું છે 7 કિલોગ્રામ તરબૂચ, તો 5 કિલોગ્રામ વજનિયાનો ઉપયોગ એકવાર અને 2 કિલોગ્રામના વજનિયાનો ઉપયોગ એકવાર કરી અને 7 કિલોગ્રામ તરબૂચ અપાશે. ત્યાર પછી છે ત્રીજું 9 કિલોગ્રામ ટામેટા, તો 5 કિલોગ્રામ વજનિયાનો ઉપયોગ એકવાર અને 2 કિલોગ્રામ વજનિયાનો ઉપયોગ બે વાર કરી અને 9 કિલોગ્રામ ટમેટા અપાશે. ત્યાર પછી આપણે જોઈએ આઠમું, અમિત રામજી કાકાની દુકાને 7 કિલોગ્રામ ખાંડ ખરીદવા જાય છે, પરંતુ રામજી કાકાનો ડિજિટલ કાંટો ખરાબ હતો. આથી તેમને સાદા વજન કાંટાથી ખાંડ માપવાનું નક્કી કર્યું, પરંતુ તેમને વજનિયા મળ્યા નહીં. આથી તેમણે દુકાનમાં રહેલી વસ્તુઓનો ઉપયોગ કરી વજન કરવાનું નક્કી કર્યું. તમે રામજી કાકાને મદદ કરો કે જેથી તે અમિતને 7 કિલોગ્રામ ખાંડ આપી શકે. હવે મીઠાનું એક પેકેટ હોય તો એની 1 કિલોગ્રામની 2 થેલીઓ છે. ચાના પેકેટ 500 ગ્રામના છે એવા 5 પેકેટ છે. સાબુ 200 ગ્રામનો છે એવા 5 પેકેટ છે. સેવનું પેકેટ 100-100 ગ્રામના હોય એવા 10 પેકેટ છે. કપડાં ધોવાનો પાવડર 250 ગ્રામની 4 થેલીઓ છે. વેફરના પેકેટ જોઈએ તો 400-400 ગ્રામના 5 પેકેટ છે. ચીઝનું પેકેટ છે 50 ગ્રામ એવા 10 પેકેટ. બિસ્કિટનું પેકેટ 20-20 ગ્રામના 10 છે. ફરાળી ચેવડાનું 300-300 ગ્રામની 5 થેલીઓ છે. તો આપણને 7 કિલોગ્રામ ખાંડ ખરીદવી હોય ને તો 2 કિલોગ્રામ મીઠાની 2 થેલી લઈએ એટલે 4 કિલો થશે. પછી 2 કિલોગ્રામ ચા, એટલે કે 2 કિલોગ્રામ મીઠું લેવું હોય તો એની 2 થેલી. પછી 4 પેકેટ આપણે ચાના લઈએ તો એના 2 કિલોગ્રામ થશે. 5 પેકેટ આપણે વેફરના લઈએ તો એ 2 કિલોગ્રામ થશે. 10 પેકેટ સેવના લઈએ તો 1 કિલોગ્રામ થશે. તો આવી રીતે કુલ 7 કિલોગ્રામ ખાંડ થઈ શકે. 2 કિલોગ્રામ મીઠું, 2 કિલોગ્રામ ચા, 2 કિલોગ્રામ વેફર અને 1 કિલો સેવ. તો આવી રીતે કુલ તમે જોઈ શકો છો કે આપણે 7 કિલોગ્રામ જે છે તે ખાંડ આપી શકીએ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ નવમું. એક શાકભાજીવાળા પાસે વજનિયા નથી, પરંતુ વજનિયાના માપના પથ્થરના 3 ટુકડા નીચે મુજબ છે. તો વજનિયાને કઈ રીતે ગોઠવશો તે માટે પ્રશ્નોના જવાબ આપો. એક 2 કિલોગ્રામનો પથ્થર છે, એક 5 કિલોગ્રામનો છે અને એક 10 કિલોગ્રામનો છે. તો એમાં જોઈએ પહેલું, રમાબહેન 3 કિલોગ્રામ ટામેટાં ખરીદવા માંગે છે. તો એક ત્રાજવામાં આપણે 5 કિલોનો પથ્થર મૂકીએ અને બીજામાં 3 કિલો ટામેટાં અને 2 કિલોનો પથ્થર મૂકીએ તો આપણે એને 3 કિલો ટામેટાં આપી શકીએ. ત્યાર પછી આપણે જોઈએ બીજું, વનિતા 13 કિલોગ્રામ બટાકા ખરીદવા માંગે છે. તો એક પલડામાં 10 કિલો અને 5 કિલોના પથ્થર મૂકવાના અને બીજામાં 2 કિલોનો પથ્થર અને બાકીના ટમેટાં મૂકવાના. તો આ રીતે આપણે 13 કિલોગ્રામ જે છે ટામેટાં કરી શકીએ. ત્યાર પછી ત્રીજું, શિલ્પા 7 કિલોગ્રામ વટાણા ખરીદવા માંગે છે. તો એક પલડામાં 5 કિલો અને 2 કિલોના પથ્થર મૂકવાના અને બીજા પલડાની અંદર આપણે વટાણા મૂકીશું. ત્યાર પછી જોઈએ 10મો સવાલ, નીચેના જોડકા જોડો. એમાં છે 12 કિલોમાંથી 550 ગ્રામ અને 25 ગ્રામ બાદ કરવાના છે. તો જવાબ આપણો થઈ જશે 11,425 ગ્રામ. ત્યાર પછી 16 કિલોગ્રામમાંથી 12 કિલોગ્રામ અને 450 ગ્રામ બાદ કરવાના છે. તો જવાબ થશે 3550 ગ્રામ. ત્યાર પછી 2 કિલોગ્રામ એમાં 16 કિલોગ્રામ ઉમેરવાના અને વત્તા 750 ગ્રામ ઉમેરવાના. તો જવાબ થશે 18,750 ગ્રામ. ત્યાર પછી ચોથામાં છે 12 કિલોગ્રામ પ્લસ 4 કિલોગ્રામ પ્લસ 50 ગ્રામ, એટલે એનો જવાબ થશે 16,050 ગ્રામ. પછી 1 કિલોગ્રામ વત્તા 5 કિલોગ્રામ વત્તા 900 ગ્રામ, તો એનો જવાબ થશે 6900 ગ્રામ. ત્યાર પછી 11મું, નરેન્દ્રના બેટનું વજન 2 કિલોગ્રામ અને હરેશના બેટનું વજન 1500 ગ્રામ છે. તો કોનું બેટ વજનમાં ભારે છે સમજાવો. નરેન્દ્રના બેટનું વજન વજનમાં ભારે છે, કેમ કે 2 કિલોગ્રામ બેટ એટલે 2000 ગ્રામ છે અને હરેશના બેટનું વજન 1500 ગ્રામ છે, એટલે નરેન્દ્રના બેટનું વજન 500 ગ્રામ વધારે થશે. ત્યાર પછી જોઈએ આપણે 12મો સવાલ, યોગ્ય વિકલ્પો પસંદ કરી અને બોક્સમાં લખો. હવે એમાં સાયકલનું વજન, તો સાયકલનું વજન જે છે એમાં જવાબ આવશે વિકલ્પ સી 9 કિલોગ્રામ. ત્યાર પછી તરબૂચનું અંદાજિત વજન, તો જવાબ આવશે એમાં વિકલ્પ ડી 2 કિલોગ્રામ. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, અહીંયા આપણને જે ટ્રક આપેલું છે ગાડીનું અંદાજિત વજન, તો એમાં જવાબ આવશે વિકલ્પ સી 1000 કિલોગ્રામ. ત્યાર પછી ચોથું, નીચેના પૈકી ભારે પ્રાણી કયું છે? તો અહીંયા તમે જોઈ શકો છો પહેલા નંબરમાં બકરી છે અને 2 નંબરમાં ઘોડો છે, તો સૌથી વધારે પ્રાણી અહીંયા આવશે 2 નંબરનું પ્રાણી ઘોડો. ત્યાર પછી પાંચમું, નીચેના પૈકી સૌથી ભારે કઈ ચીજ છે? તો અહીંયા જવાબ આવશે કે વિકલ્પ બ, એટલે કે આ જે કાર છે તે સૌથી વધારે ભારે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 13, શર્મિષ્ઠા પાસે 250 ગ્રામનું બિસ્કિટનું પેકેટ ખરીદે છે અને પછી તેના આધારે તે પોતાના ઘરમાં રહેલી વસ્તુઓનું માપ કરે છે. તો તમે નીચે આપેલા પેકેટના જૂથના આધારે તેટલા જ વજન ધરાવતી વસ્તુઓના નામ લખો. ચાલો, હવે બિસ્કિટના પેકેટની આપણે સંખ્યા જોઈએ તો એક બિસ્કિટના પેકેટ જે છે એનું વજન 250 ગ્રામ છે, એવા કુલ 3 પેકેટ છે, તો 750 ગ્રામ વજન થશે. 750 ગ્રામની ઘરમાં કઈ વસ્તુ છે? તો કે 500 ગ્રામનો ગોળ અને 250 ગ્રામ ઘી. ચાલો, ત્યાર પછી તમે જોશો તો અહીંયા 7 પેકેટ છે અને 7 પેકેટ છે એટલે 1 કિલો 750 ગ્રામ થશે. તો 1 કિલો 750 ગ્રામની ઘરમાં કઈ વસ્તુ છે? તો કે 1 કિલોગ્રામ તેલ, 500 ગ્રામ લોટ અને 250 ગ્રામ ચા. ચાલો, ત્યાર પછી તમે જોશો તો 12 પેકેટ છે એટલે 3 કિલોગ્રામ થશે. તો 3 કિલોગ્રામ માટે જોઈએ તો 1 કિલોગ્રામ ચોખા, 1 કિલો દાળ અને 1 કિલોગ્રામ મરચાં. ત્યાર પછી છે દાખલા નંબર 14. અહીંયા એવું કહ્યું છે કે મીનાએ 3 ચાંદીના સિક્કા ખરીદ્યા, ત્રણેયનું વજન અનુક્રમે 200 ગ્રામ, 650 ગ્રામ અને 500 ગ્રામ છે, તો તેણે કુલ કેટલી ચાંદી ખરીદી હોય? તો આપણે અહીંયા સરવાળો કરવો પડશે, 200 ગ્રામ વત્તા 650 ગ્રામ વત્તા 500 ગ્રામ. તો 0 વત્તા 0 વત્તા 0 એટલે 0, 0 વત્તા 5 વત્તા 0 એટલે 5, 2 વત્તા 6 વત્તા 5 એટલે 13, તો 1350 ગ્રામ. તો મીનાએ કુલ 1350 ગ્રામ ચાંદી ખરીદી હશે. ત્યાર પછી આપણે જોઈએ 15મું, નીચેની ભૌતિક તુલાનો ઉપયોગ કરી અને દરેક તુલામાં રહેલા એક દડાનું વજન શોધો. તો પ્રથમ તુલાના એક દડાનું વજન તમે જોઈ શકો છો કે 8 કિલો અને 2 દડાનું વજન સરખું થાય છે, તો એક દડાનું વજન અડધું એટલે કે 4 કિલો જેટલું થાય. બીજા તુલાના એક દડાનું વજન 5 કિલોગ્રામ થશે અને ત્રીજા તુલાના એક દડાનું વજન 5 કિલોગ્રામ થશે. ત્યાર પછી 16મું, દરેકમાં 1 કિલોગ્રામ વસ્તુની કિંમત શોધો. હવે જુઓ, 2 કિલોગ્રામ સફરજનની કિંમત 200 રૂપિયા હોય તો 1 કિલોગ્રામ સફરજનની કિંમત 200 ભાગ્યા 2 એટલે કે 100 રૂપિયા. 500 ગ્રામ ચાના પેકેટની કિંમત 120 રૂપિયા છે, તો 1 કિલોગ્રામ ચાના પેકેટની કિંમત 120 ગુણ્યા 2 એટલે કે 240 રૂપિયા. ત્યાર પછી ત્રીજું, 5 કિલોગ્રામ ચોખાની કિંમત 100 રૂપિયા છે, તો 1 કિલોગ્રામ ચોખાની કિંમત 100 ભાગ્યા 5 એટલે કે 20 રૂપિયા થશે. ત્યાર પછી ચોથું, અડધો કિલોગ્રામ નારંગીની કિંમત 30 રૂપિયા છે, તો 1 કિલોગ્રામ નારંગીની કિંમત 30 ગુણ્યા 2 બરાબર 60 રૂપિયા થશે. 100 ગ્રામ કોથમીરના 10 રૂપિયા હોય તો 1 કિલોગ્રામ કોથમીરના 100 ગુણ્યા 10 એટલે કે 1000 રૂપિયા હોય. ચાલો, ત્યાર પછી દાખલા નંબર 17, 4 કિલોગ્રામ ખાંડ કરવા માટે 500 ગ્રામ ખાંડના કેટલા પેકેટ જોઈએ? તો 4 કિલોગ્રામ એટલે 4000 ગ્રામ, તો 4000 ભાગ્યા 5 કરીએ તો 2 મીંડા 2 મીંડા ઉડી જશે, અંશમાં 40 વધ્યા તો 5 અઠ્ઠા 40 એટલે 5 5 ઉડી જશે તો 8 પેકેટ, એટલે કે 500 ગ્રામ ખાંડ કરવા માટે કુલ 8 પેકેટ જોઈશે. ત્યાર પછી આપણે જોઈએ 18મું, 1 કિલોગ્રામ દ્રાક્ષની કિંમત રૂપિયા 120 હોય તો 250 ગ્રામ દ્રાક્ષની કિંમત કેટલી થાય? તો 1 કિલોગ્રામ દ્રાક્ષની કિંમત રૂપિયા 120 હોય એટલે કે 1000 ગ્રામની કિંમત બરાબર 120 રૂપિયા, તો 250 ગ્રામની કેટલી? તો 250 ગુણ્યા 120ના છેદમાં 1000, તો એક મીંડું એક મીંડું ઉડી જશે, 6 ગુણ્યા 2 એટલે 12, 5 ગુણ્યા 2 એટલે અહીંયા બે બે ઉડી જશે, અહીંયા 25 છે તો પચું પચું 25, એટલે અહીંયા પાંચ પાંચ ઉડી જશે, તો 5 ગુણ્યા 6 એટલે કે 30 રૂપિયા થાય. ત્યાર પછી 19મું, ચીકુનું વજન બરાબર 3750 ગ્રામ, તો 3750 ગ્રામ એટલે કે 3 કિલો 750 ગ્રામ થશે. કેરીનું વજન આપ્યું છે 1350 ગ્રામ, તો 1350 ગ્રામ એટલે 1 કિલોગ્રામને 350 ગ્રામ. કોનું વજન ઓછું છે, કેરીનું કે ચીકુનું? તો કેરીનું વજન ઓછું છે. ચીકુ અને કેરીનું કુલ વજન કેટલું થશે? ચાલો, તો ચીકુ અને કેરીનું કુલ વજન તમે જોશો 3 કિલો 750 વત્તા 1 કિલો 350 એટલે 5 કિલોગ્રામ અને 100 ગ્રામ. ત્યાર પછી છે 20મું, કવિતાએ 4 ચાંદીના સિક્કા ખરીદ્યા, તો તેનું વજન અનુક્રમે 750 ગ્રામ, 500 ગ્રામ, 250 ગ્રામ અને 50 ગ્રામ હતું, તો તેમણે કુલ કેટલી ચાંદી ખરીદી? તો એ બધાનું આપણે અહીંયા ટોટલ કરીએ. 750 ગ્રામ વત્તા 500 ગ્રામ વત્તા 250 ગ્રામ વત્તા 50 ગ્રામ, તો 0 વત્તા 0 વત્તા 0 વત્તા 0 એટલે કે 0, 5 વત્તા 0 વત્તા 5 વત્તા 5 એટલે કે 25નો પાંચડો વધી પડી 1, તો 7 વત્તા 5 વત્તા 2 ને વધી 1 એટલે કે 15, તો જવાબ આવશે 1550 ગ્રામ. ત્યાર પછી દાખલા નંબર 21, એક લિફ્ટમાં વધુમાં વધુ 2220 કિલોગ્રામ વજન લઈ જઈ શકાય છે. 4 વ્યક્તિઓ લિફ્ટમાં જવા માંગે છે, તો તેમના વજન અનુક્રમે 51 કિલોગ્રામ, 58 કિલોગ્રામ, 65 કિલોગ્રામ અને 70 કિલોગ્રામ છે, તો શું તેઓ લિફ્ટમાં જઈ શકશે કેમ? હવે પહેલાં તો એ બધાનો આપણે વજનનો સરવાળો કરવો પડશે. 51 કિલો વત્તા 58 કિલો વત્તા 65 કિલો વત્તા 7 કિલો, તો ચારેયનું ટોટલ વજન થશે 244 ગ્રામ. તો આ કુલ ચારેય વ્યક્તિઓનું વજન 244 ગ્રામ છે. હવે લિફ્ટમાં તેઓ જઈ શકશે નહીં, કારણ કે એક લિફ્ટમાં વધુમાં વધુ 220 કિલોગ્રામ વજન લઈ શકાય છે, જ્યારે આ 4 વ્યક્તિનું વજન 244 કિલોગ્રામ થાય છે, જે મર્યાદા કરતાં વધારે છે, તેથી તે લિફ્ટની અંદર જઈ શકશે નહીં. મિત્રો, આપણે ધોરણ 3થી 12ના તમામ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો બાળકો અભ્યાસ કરી શકે એટલા માટે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણને આપેલી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં અહીંયા કહ્યું છે કે નીચેના પૈકી કયું ત્રાજવું નીચે નમશે? તો અહીંયા તમે જોઈ શકો છો 5 કિલોગ્રામ અને 2 કિલોગ્રામ, અહીંયા 3 કિલો 50 ગ્રામ અને 20 ગ્રામ છે. તો એ અને બી એમ બે આપણને આપેલા છે. તો ત્રાજવું નીચું એ નમશે અને એમાં ત્રાજવા બી કરતાં વધારે વજન છે, એટલે કે ત્રાજુ એ જે છે તે નીચે નમશે. અહીંયા તમે જોઈ શકો છો ત્રાજુ એ જે છે તે નીચે નમશે, એના ઉપર આપણે ખરાની નિશાની કરી શકીએ.
ત્યાર પછી બીજું, નીચેના પૈકી કયું ત્રાજવું નીચે નમશે? તો અહીંયા 3 કિલો અને 2 કિલોગ્રામ છે, અહીંયા 5 કિલો 50 ગ્રામ ને 20 ગ્રામ છે. તો અહીંયા ત્રાજવું બી જે છે ને તે નીચે નમશે, કારણ કે એમાં ત્રાજવા એ કરતાં વધારે વજન છે. તો જવાબ આવશે અહીંયા ત્રાજવું બી. ત્યાર પછી ત્રીજું, ફુલાવરનું અંદાજિત વજન આપણે કેટલું હોઈ શકે? અહીંયા ચાર વિકલ્પો આપ્યા છે, 1 કિલો, 100 ગ્રામ, 10 ગ્રામ ને 1 ગ્રામ. તો એમાં જવાબ આવશે 1 કિલોગ્રામ. ચોથું, વાહનનું અંદાજિત વજન તો 2000 કિલોગ્રામ જેટલું થશે. ત્યાર પછી પાંચમું, ટામેટાનું વજન કેટલું થશે? ચાલો, તો અહીંયા તમે જોશો તો 100 ગ્રામ, 250 ગ્રામ ને 50 ગ્રામ આપણને આપેલા છે. તે બધાનું આપણે ટોટલ કરીએ તો 400 ગ્રામ થાય. તો જવાબ આવશે વિકલ્પ ડી, 400 ગ્રામ. ત્યાર પછી સાતમું, 3 કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ થશે. તો 3 કિલોગ્રામ બરાબર 3000 જેટલા ગ્રામ થશે. ત્યાર પછી જો ચોરસનું વજન 1 કિલો, ત્રિકોણનું 3 કિલો, ગોળનું 2 કિલો, ત્યાર પછી નળાકારનું 4 કિલો અને લંબચોરસનું 5 કિલો. તો એના ઉપરથી ત્રિકોણ વત્તા લંબચોરસ વત્તા ગોળ વત્તા ચોરસ, તો એનું વજન 11 કિલો થશે. ત્યાર પછી ગોળ વત્તા નળાકાર વત્તા ત્રિકોણ વત્તા ત્રિકોણ વત્તા લંબચોરસનું વજન થશે 17 કિલો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક વિષયની દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 8, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું 300 ગ્રામ વત્તા ખાલી જગ્યા ગ્રામ બરાબર 1 કિલો થશે. તો 300 ગ્રામ વત્તા 700 ગ્રામ બરાબર 1 કિલો થશે. ત્યાર પછી બીજું, 730 ગ્રામ વત્તા ખાલી જગ્યા ગ્રામ બરાબર 1000 ગ્રામ. તો 730 ગ્રામ વત્તા 270 ગ્રામ બરાબર 1000 ગ્રામ. નવમું, એક ઈંટનું વજન 2 કિલોગ્રામ છે તો 350 ઈંટનું વજન કેટલું થાય? એક ઈંટનું વજન 2 કિલોગ્રામ છે તો 350 ઈંટનું વજન બરાબર કેટલું? તો 350 ગુણ્યા 2 એટલે કે 700 કિલોગ્રામ. તો 350 ઈંટનું વજન 700 કિલોગ્રામ થશે. ત્યાર પછી દસમું, રમેશ 4 કિલોગ્રામ 270 ગ્રામ ચોખા અને 3 કિલોગ્રામ 550 ગ્રામ ઘઉં ખરીદે છે તો કુલ કેટલું વજન તેણે ઊંચકવું પડે? તો 4 કિલો 270 ગ્રામ ચોખા પ્લસ 3 કિલો 550 ગ્રામ ઘઉં. 0 વત્તા 0 એટલે 0, 7 ને 5 થશે 12નો બગડો વધી પડે 1, 5 ને 2 7 વત્તા 1 એટલે કે 8 ને 4 ને 3 7, તો 7 કિલો અને 820 ગ્રામ કુલ વજન થશે. તો રમેશે 7 કિલોગ્રામ અને 820 ગ્રામ કુલ વજન ઉંચકવું પડશે. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 4ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 13ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.